ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી એક હતું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ગુજરાતના મોડલને પૂરા દેશમાં મૂકવામાં આવે છે વિકસિત ભારતની વાત થાય છે વિશ્વગુરુ બનવાની વાત થાય છે ત્યારે જે પ્રકારે ચાલુ સંસદ ભવનના ગૃહમાં ગુજરાત સરકારે એક પ્રશ્નના જવાબમાં સવાલમાં જે જવાબ આપ્યો છે કે ગુજરાતમાં આજે પણ એકથી પાંચ વર્ષના બાળકોમાં ત્રણ લાખ એકવીસ હજાર બાળકો અતિ કુપોષણથી પીડાય છે અને ગુજરાત નહીં સમગ્ર દેશના જે ટોપ કુપોષિત પીડાતા જિલ્લાઓમાં ગુજરાતના પાંચ જિલ્લાઓનો સમાવેશ થાય છે જેમાં દાહોદ પંચમહાલ છોટાઉદેપુર નર્મદા ડાંગ જેવા જિલ્લામાં અતિ કુપોષણથી પીડાતા બાળકોની સંખ્યા ખૂબ જ મોટી છે એક બાજુ સરકાર એમના વિકાસ પર્વના નામે વિકાસ મહોત્સવના નામે અમૃત મહોત્સવના નામે ગોહાત્રાઓના નામે માર્ચ યુનિટીઓના નામે પંદર પંદર દિવસના સળંગ કાર્યક્રમો રાખીને સરકારી ગ્રાન્ટોમાંથી આદિવાસીઓના વિકાસના ગ્રાન્ટોમાંથી કરોડો રૂપા રૂપિયાના તાઇફાઓ કરે છે ત્યારે એક બાજુ ભરવી વાસ્તવિકતા એવી છે ગુજરાતમાં આજે જે પરિસ્થિતિ છે આજે ઘણી એવી આંગણવાડીઓ છે જે આજે ખુલ્લામાં બાળકોને બેસીને ભણવા મજબૂર કરે છે આજે એક હજાર બત્રીસ આંગણવાડીઓ એવી છે કે ત્યાં પાણી પીવાના પાણીની સુવિધાઓ નથી બારસો ને નવ્વાણું આંગણવાડીઓ એવી છે ત્યાં બાળકો માટે શૌચાલયની વ્યવસ્થા નથી ત્રણ હજાર ત્રણસો ને ચોર્યાસી આંગણવાડી એવી છે જે આજે ભાડાના મકાનોમાં ચાલે છે ત્યારે શું આ ગુજરાતનું મોડલ છે શું આ ગુજરાતની આ વિકસિત ભારતની વાત છે કઈ રીતના બાળક ભણશે ને કઈ રીતના બાળક આગળ વધશે ત્યારે વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કુપોષણને દૂર કરવા માટે પણ વધારે યોજનાઓ બહાર પાડી અને કરોડો રૂપિયાના આધારણ કર્યા છે આ કરોડો રૂપિયા એ જ ભારતીય જનતા પાર્ટીના કોન્ટ્રાક્ટરો એમના નેતાઓ એમના એનજીઓના લોકો આ કુપોષિત બાળકોની ગ્રાન્ટ ખાઈને તાજા માજા થયા છે પણ છેવાડાના બાળક સુધી આજ દિન સુધી પોષક આહાર પહોંચ્યો નથી ત્યારે આજે જે પરિસ્થિતિ ગુજરાતની છે તમે જોયું હશે હમણાં અમારે ત્યાં વડાપ્રધાન શ્રી આવ્યા બે કરોડ ચાલીસ લાખનું એમણે મોબાઈલ ટોયલેટ મંગાવ્યું એમણે બે કરોડના ચા પાણી કર્યા બે કરોડના સમોસાના બિલો મૂક્યા પાંચ કરોડ ત્યાંશી લાખ ત્યાં સ્ટેજનું ચૂકવણા કરવામાં આવ્યા સાત કરોડ આડત્રીસ લાખ સાત કરોડ સિત્યાસી લાખ મંડપના બિલો ચૂકવવામાં આવ્યા બે કરોડના ડમના બિલો ચૂકવવામાં આવ્યા સોળ લાખ એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની ગાડીઓમાં ડીઝલના બિલો ચૂકવવામાં આવ્યા પચાસ લાખ રૂપિયા એમણે પાણી પીવાના બિલો ચૂકવ્યા પચાસ લાખથી વધારે ફૂરગુસ્સાના બિલો ચૂકવ્યા સાત કરોડ ત્યાંસી લાખ રૂપિયા એમણે ભીડ ભેગી કરવા માટે બસોની વ્યવસ્થામાં ફાળવ્યા એવા તો હોટલોમાં મોટોલોમાં રોકાયા બધા જ પ્રકારના કરોડો રૂપિયા આ સરકારી કાર્યક્રમોમાં પ્રજાના પૈસે દિવાળી થાય છે આંગણવાડીઓને બાળકોની કાળજી લેવામાં આવતી નથી આંગણવાડીઓને આવા કાર્યક્રમોમાં આંગણવાડી હોય તેડા હોય એમને ત્યાં ભીડ ભેગી કરવા માટે ટાર્ગેટ આપી દેવામાં આવે છે આંગણવાડીઓને સરકારી યોજનાઓના કામોમાં જોતરી દેવામાં આવે છે અને જે આંગણવાડીઓ ફૂડ બિલ મૂકે છે શાકભાજીના બિલ મૂકે છે ફળફળ હાદીના બિલ મૂકે છે ગરમ નાસ્તાના બિલ મૂકે છે પાંચ પાંચ મહિના સુધી ગ્રાન્ટ ન હોવાના કારણે પાસ કરવામાં નથી આવતા કઈ રીતના કુપોષણ દૂર થશે આજે આશ્રમ શાળાઓમાં ભણતા બાળકો માટે મહિને એકવીસસો રૂપિયાનું માત્ર ફૂડ બિલ મંજૂર થાય છે એમના કાર્યક્રમો હમણાં થયા આ વિસ્તારમાં મંત્રી શ્રી રમેશભાઈ કટારા અને પીસી બરંડા રથ લઈને ફરતા હતા એક એક થાળીનો ભાવ ત્રણ ત્રણ રૂપિયા એમણે મૂક્યો છે ત્યારે એક બાજુ મહિનાના અમારા બાળકોને એકવીસો રૂપિયા પર ડેના સિત્તેર રૂપિયા એ પર ડેના સિત્તેર રૂપિયામાં એને રહેવાનું નાહવાનું વાંચવાનું લાઈટ બિલ ગૃહપતિનો પગાર એને સવારે નાસ્તો બપોરે જમવાનું સાંજે જમવાનું એ સિત્તેર રૂપિયામાં રસોઈનો પગાર તો કઈ રીતના કુપોષણ દૂર થશે ત્યારે અમારે સરકારને વિનંતી છે આ તમારા સરકારી કાર્યક્રમોના નામે આદિવાસી ગ્રાન્ટોમાંથી થતા તાઇફાઓ બંધ કરી દો અને આદિવાસીઓના કુપોષણ દૂર કરવા માટે આદિવાસી સમાજના સિકલ સેલ એનેમિયા દૂર કરવા માટે શું તમારા પર આયોજન છે શું કરવા માંગો છો એ દિશા તરફ આગળ વધો આજે આદિવાસી વિસ્તારમાં એક લાખ ઈકોતેર હજાર ત્રણસોને પચાસ બાળકો અતિ કુપોષણથી પીડાય છે અને કઈ રીતના તમે બહાર કાઢવાનો છો એની વાત કેમ ભાજપ સરકારના લોકો કરતા નથી આજે એક લાખ સિત્તેર હજાર આદિવાસી મહિલાઓ સિકલ સેલ એનેમિયાથી પીડાય છે એમને આજે સહાય આપવાની વાત હતી છેલ્લા પાંચ મહિનાથી એમને સહાય મળી નથી નથી એને કેમ કેમ મળતી એની વાત ભારતીય જનતા પાર્ટીની સરકાર કરતી નથી ત્યારે આદિવાસીઓના વિકાસની ગ્રાન્ટના જે તાયફાવ થાય છે એને રોકવા માટે આદિવાસી વિસ્તારમાં આંગણવાડી બને શાળા બને આરોગ્યમાં પૂરતા ડોક્ટર હોય પૂરતા સાધનો હોય અને આદિવાસીને ત્યાં ને ત્યાં સારવાર મળે એના માટે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં

કલેક્ટર ચેતરો વસાવાથી ડરી રહ્યા છે અને પોતે પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું છે કે હું આ જો મને ન્યાય નહીં મળે તો હું ભાજપ છોડી દઈશ શું કહેશું ચેતરો હમણાં જ છોડી દે ભાજપ મનસુખભાઈ ભાજપ છોડવાથી અમને કોઈને ફેર પડતો નથી ત્યારે સાંસદ તરીકે તમે એક ધારાસભ્ય પર પંચોતેર લાખ રૂપિયા માંગણી કર્યા લીધાના આક્ષેપ કરો છો તમે કેમ છો કે કલેક્ટરે અમને રજૂઆત કરી છે અને કલેક્ટર સાહેબે ગઈકાલે ખુલાસો આપ્યો કે મનસુખભાઈ ખોટું બોલે છે પાયા વિહોણી વાતો કરે છે ત્યારે મનસુખભાઈએ જાહેરમાં આવીને જનતાને ગેરમાર્ગે દોર્યા છે એની માફી માંગવી જોઈએ મનસુખભાઈ ત્રીસ વર્ષથી એક શાસન તમારું છે એક હતું શાસન તમારું છે અધિકારીઓ તમારા છે પોલીસ તમારું છે તમારા પર એવા પુરાવા હોય તો તમે જાહેર કરો જનતાને જણાવો આવી પાયા વિહોણી વાતો કરવાનું બંધ કરો અગર તમે આ પ્રકારની તમારી એલફેલ વાતો વાણીવિલાસ કરતા રહેશો તો મજબૂર અમારે આવનારા દિવસોમાં તમારા પર લીગલી કાર્યવાહી કરવી પડશે મનસુખભાઈનું ચાલ ચરિત્ર અને ચહેરો ખબર પડી ગઈ છે ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સરકાર પર દબાણ કરે છે કે તમે આમાં કાર્યવાહી કરો નહીં તો હું ભાજપ છોડી દઈશ જ્યારે તમારે સ્ટેટમેન્ટ આપવાનું હતું તમે કોઈ સરકારને પૂછ્યું હતું ત્યારે તમે સરકારને મારા વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું તો તમે ભાજપના નેતાઓને પ્રદેશના નેતાઓને પૂછ્યું હતું અને આજે મજબૂર કરી રહ્યા છો કે ચૈતર વસાવાને દબાવો એમને અટકાવો આ ચૈતર વસાવા એ સત્ય વાત કરે છે સાચી વાત કરે છે સત્ય પરેશાન થઈ શકે છે પણ પરાજિત નથી થતો કલેક્ટરે કાલે ખુલાસો કર્યો અને મનસુખભાઈનો ચહેરો બહાર પડી ગયો છે એ આખી જનતા આજે એમના પર થૂકે છે ત્યારે મનસુખભાઈ ભાજપમાંથી રાજીનામું આપવાની વાત તમે આગળ પણ કરી હતી પણ માત્ર ને માત્ર સ્ટન કરો છો તમારે રાજીનામું આપવાનું હોય લખીને હમણાં લોકસભાના અધ્યક્ષને આપી આવો તમારે કોઈને કહેવાની કે પૂછવાની જરૂર નથી અધ્યક્ષને આપો અને આવો મેદાનમાં એટલે ખબર પાડી અમે કોણ છે તે ચૈતરભાઈ વસાવા એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને જનતાના લોકોના લોક પ્રતિનિધિ છે ત્યાં મનરેગાનું કૌભાંડ થયું મેં કીધું અહીંયા મનરેગામાં બચું ખાબડો કૌભાંડ કર્યું છે બોડેલીમાં અને નર્મદામાં કાર્યપાલક ઇજનેરની બોગસ કચેરી ચાલે છે મનસુખ વસાવા મોરચો લઈને ત્યાં પહોંચી ગયા મેં કીધું અહીંયા નકલી કોલેજ જીએનએમ નામે ચાલે છે મનસુખ વસાવા મારી સામે મોરચો લઈને પહોંચી ગયા આજે જ્યારે નરેન્દ્રભાઈ મોદી અમારા ડેડિયાપાડામાં આવ્યા મેં જે પ્રતિમા સ્થાપી તેને ફુલહાર કર્યું પચાસ કરોડનો ખર્ચો થયો અને ટ્રાઇબલ સપ્લાનમાંથી ખર્ચો થયો અમારા લોકોને અહીંયા ફૂડ બિલ મંજૂર નથી થતા સિકલ સેલની ગ્રાન્ટ મંજૂર નથી થતી અને કરોડો રૂપિયાના તમે તાફા કરો ધારાસભ્ય તરીકે એ માહિતી મેળવવાનો મારો અધિકાર છે મેં માહિતી માંગી છે એટલે માહિતી માંગી અને મેં તપાસની માંગ કરી છે રેલો મનસુખભાઈના ઘર સુધી જવાનો છે એટલે મનસુખભાઈ ડરેલા છે ગભરાયેલા છે અને રાજીનામું આપવાની વાત કરે છે સરકારને દબાવે છે બ્લેકમેલ કરે છે મજબૂર કરે છે હું રાજીનામું આપીશ હું રાજીનામું આપીશ ભાઈ તમે સ્ટેટમેન્ટ આપો છો ત્યારે સરકારને તમારી પાર્ટીને પૂછો છો તમે આ પ્રકારના પાયા સ્ટેટમેન્ટ આપો છો એટલે મનસુખભાઈ માનસિક રીતે બીમાર છે એમણે કોઈ મનોચિકિત્સકની સારવાર લેવી જોઈએ અને એમના મનમાં એવું છે કે હું કરું એ જ અહીંયા થાય હું સર્વે સર્વા હું જ પાર્ટીનો મોભી તો એવું નથી મનસુખભાઈ એકવાર પટ્ટો ઉતારીને મેદાનમાં આવે ને એમને કુર્શી આપવા માટે અમારા વિસ્તારમાં કોઈ તૈયાર નથી શું કહે છે એક ચિંકી આવી ગઈ હાઈ આવડા સભા કહું હાઇડ્રો પ્રોજેક્ટમાં કવાટ અને નસવાડીના અઠ્ઠાવીસ ગામોની જમીનો સંપાદન કરવાની તજવીજ ચાલે છે એ પ્રોજેક્ટમાં મોટા ઉદ્યોગપતિઓ દસ કરોડના એમઓયુ કર્યા છે ત્યારે આપના માધ્યમથી આ ભાજપની ઉદ્યોગપતિઓની સરકારને અમે કહેવા માગીએ છીએ આદિવાસી સમાજ એ ઘોળો છે શાંતિપ્રિય છે સંવિધાનમાં માનનારો છે સમાજમાં માનનારો છે અમે અનેક વાર તમને ગ્રામસભાઓના ઠરાવો નામંજૂર કરીને આપ્યા છે અસહમતિ અમે દર્શાવી છે છતાં તમે વારે ઘડીએ ખાસ ગ્રામસભાઓ રખાવીને ત્યાં સહમતિના ઠરાવો લેવા માટે સરપંચો પર આવો છો સર્વે કરાવો છો ત્યારે હવે અમે કહેવા માંગીએ છીએ કે આ હાઇડ્રો પ્રોજેક્ટના નામે અમે જમીન આપવાના નથી અને જો તમે પોલીસને આગળ કરીને અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું કામ કરશો હાઇડ્રો પ્રોજેક્ટના નામે તમે જમીન પડાવવાનું કામ કરશો તો ભાલા પાલિયા તીરકામઠા ધારિયા એ અમારા ઘરે અમે શણગાર માટે નથી મૂક્યા જ્યારે જરૂર પડશે ને

ગુજરાતમાં આટલા વર્ષોથી દારૂબંધી છે કરોડો રૂપિયાના આંધણ થાય છે અને દારૂની સાથે સાથે ડ્રગ્સ પેડલરો પણ ગામડે ગામડે હવે ડ્રગ્સ મળતા થઈ ગયા છે આજે એક બાજુ ગાંધીનગરની જે ગાંધીનગરની પેલી સિટી છે આપણે એ સિટીમાં પૂરેપૂરો દારૂની પરવાનગી આપી છે આજે કેવડિયામાં ગિફ્ટ સિટી ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં આજ ભાજપની સરકારે દારૂ પીવા માટેની છૂટછાટ આપી છે આજ કેવડિયામાં કેટલી હોટલોને દારૂની છૂટછાટ આપી છે બે રોકટો કેવડિયામાં દારૂ વેચાય છે આજે અહીંયા મંત્રી શ્રી આવ્યા પીસી બરંડા એ જ ગુજરાત સરકારના મંત્રીએ સ્વીકાર્યું કે દારૂ તો વેચાવો બી જોઈએ ને દારૂ પીવો બી જોઈએ આજ એમની સરકારની નીતિ છે એમણે દારૂબંધીના નામે એમના બુટલેગરો ભાજપના નેતાઓને બધાને દારૂ વેચાવા માટેની છૂટછાટ આપવાની છે અને એમના સેક્શનો એમના હપ્તાઓથી એમણે કમલોમાં ચલાવવાના છે દારૂ આજે વેચાય છે એ ગૃહમંત્રીને હું ચેલેન્જ આપું છું તમારામાં પાણી હોય તો એક મહિનામાં દારૂબંધી કરાવી દો ગૃહમંત્રી ધારે તો કરાવી શકે છે પણ નથી કરાવવું કેમ કે દારૂના જે સેક્સનો દારૂના જે હપ્તાઓ એક છે એમના જિલ્લાના કમલોમાં જાય છે અને ગાંધીનગરના કમલોમાં જાય છે જેનાથી જ આ પાર્ટી ચાલે છે એટલે દારૂબંધી માત્ર નામની છે એ દારૂ બેરોક ટોક આ ભાજપની સરકારમાં મળે છે સુરેન્દ્રનગરના કલેક્ટર અને મામલતદારને ત્યાં જે રીતે ઈડીના દરોડા પાડવામાં આવ્યા છે ત્યારે શું કહી શકાય કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે બીજા એવા ગુજરાતમાં હમણાંના સમાચાર મેં જોયા કલેક્ટર સુરેન્દ્રનગરને ત્યાં અને મામલતદારને ત્યાં ઈડીએ રેડ પાડી છે અને પંદરસો કરોડની જમીનના ગોટાળા બહાર આવ્યા છે હું સરકારને અપીલ અને વિનંતી કરું છું તમામ જિલ્લાના કલેક્ટરો એસપી અને ખાણ ખનીજ વિભાગને તે ખાલી એકવાર દરોડા પાડી દો તમને હજારો કરોડની બેનામી સંપત્તિનો ફાઇલો એમને ત્યાં મળશે આ છોટાઉદેપુર નર્મદાના ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની કરોડો અબજોમાં સંપત્તિઓ છે તો ત્યાં પણ દરેક જગ્યાએ રેડ પાડો બધા જ અધિકારીઓ એવા નથી હોતા પણ આમાંથી હું ચેલેન્જ સાથે કેમ છું અધિકારીઓ તમારા કરપ્ટેડ છે એમના પર રેડ પાડો કાર્યવાહી કરો અને એમના પર જે પ્રકારે સુરેન્દ્રનગરના કલેક્ટર પર તમે કાર્યવાહી કરી છે એ પ્રકારની તમામ લોકોની તપાસ થાય અને એમના પર જે પણ લોકો દોષી ઠેરે એના પર કાર્યવાહી થાય એ અમે માંગણી કરીએ છીએ